ડિસ્ટર્બન્સની અસરમાં ઘટાડતા પારો વધશે તો તાપમાન ચાલીસ ડિગ્રીને પાર પહોંચે તેવી શક્યતાઓ. હવે જોઈએ સમાચાર વિગતવાર. તો ભારતીય જળસીમા નજીક સુરક્ષા એજન્સી દ્વારા એક મોટું ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. સુરક્ષા એજન્સીઓને બાતમી મળી હતી. આ બાતમીના આધારે કાર્યવાહી કરતા NCB અને કોસ્ટગાર્ડે ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડ્યો હતો. ગુજરાત દરિયાકાંઠા નજીકથી સુરક્ષા એજન્સીઓએ નેવું કિલોના ડ્રગ્સના જથ્થા સાથે ચૌદ લોકોને ઝડપી પાડ્યા છે. તો મળતી માહિતી મુજબ છસો કરોડની કિંમતના ડ્રગ્સની સાથે ચૌદ પાકિસ્તાનીઓની ધરપકડ કરવામાં આવી છે. ગુજરાતના દરિયાકાંઠા નજીકથી આંતરરાષ્ટ્રીય મેરીટાઈમ બાઉન્ડ્રી લાઇન પાસેથી ડ્રગ્સ ઝડપાયું. નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો અને ગુજરાત ATSના આ સંયુક્ત ઓપરેશનમાં ભારતીય કોસ્ટગાર્ડે ગુજરાતના દરિયાકાંઠે આશરે નેવું કિલો ડ્રગ્સ સાથે ચૌદ પાકિસ્તાની નાગરિકોની ધરપકડ કરી છે.
નિખિલ બ્રહ્મભટ્ટ અને police sub inspector Manish Patel Indian કોસ્ટગાર્ડના મદદથી પોરબંદરથી ઇન્ડિયન કોસ્ટગાર્ડના વેસલ રાજરતન ઉપર હાઈ સીમાં જવા રવાના થયા. ત્રણથી ચાર દિવસ સુધી ઇન્ડિયન કોસ્ટગાર્ડની આ વેસલ રાજરતનમાં ઇન્ડિયન કોસ્ટગાર્ડના અધિકારીઓ સાથે ATSના જાબાઝ અધિકારીઓ નિખિલ બ્રહ્મભટ્ટ અને મનીષ પટેલ ત્રણથી ચાર દિવસ દરિયામાં રહ્યા અને આ પચીસ અને છવ્વીસની રાત પાકિસ્તાનની આ ફિશિંગ બોટ અલ રઝાને આ લોકોએ સક્સેસફુલી આઈડેન્ટિફાઈ કરી. પચીસ છવ્વીસની રાત જે હતી એ ફૂલ મૂનની રાત હતી, એટલે આ પ્રકારની ઓપરેશન કરવામાં થોડી તકલીફ પડતી હોય છે, પરંતુ ઇન્ડિયન કોસ્ટગાર્ડના અધિકારીઓ સાથે આ લોકોની સાથ અને સહયોગથી ATSના જાબાઝ અધિકારીઓએ એમની જે રાજરતન વ્હીકલ છે, જે વેસલ છે, એ વેસલથી ઉતરી એક નાની વેસલમાં જઈ અને પાકિસ્તાની ફિશિંગ બોટને આ લોકોએ ચેલેન્જ કરી.
ATS, કોસ્ટગાર્ડ અને NCBએ સંયુક્ત ઓપરેશન હાથ ધરી અને દરિયામાંથી છસો કરોડનું ડ્રગ છે તે ઝડપી પાડ્યું છે. દરિયાની અંદર સખત ચાર દિવસ સુધી ATS, કોસ્ટગાર્ડ અને NCBના અધિકારીઓ છે તે પણ રહ્યા હતા અને આખું આ ઓપરેશન છે તે પાર પાડ્યું હતું. છસો કરોડનું આ ડ્રગ્સ છે તે ઝડપી પાડ્યું છે અને ચૌદ જેટલા આરોપીઓની ધરપકડ કરી છે. કેમેરામેન ગૌતમ દુલેરા સાથે રિપોર્ટર દીપક મકવાણા, અમદાવાદ.
તો કોંગ્રેસને